સુપરફાસ્ટ સમાચારની સૌપ્રથમ વાત કરીએ તો સસ્તા સિલિન્ડર આપવાની જાહેરાત. રાજસ્થાનમાં સરકાર બનતાની સાથે જ ભાજપે પોતાના ઘોષણાપત્રના વચનો પૂરા કરવાનું શરૂ કરી દીધું છે. રાજ્ય સરકારે સૌથી પહેલા સસ્તા સિલિન્ડર આપવાનો પ્રયાસ કર્યો છે. મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ આ અંગેની મોટી જાહેરાત કરી છે. તેમણે કહ્યું છે કે ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી ચારસો ને પચાસ રૂપિયામાં એલપીજી સિલિન્ડર આપવામાં આવશે. આ યોજનાનો અમલ ઠરાવપત્રના વચન મુજબ કરવામાં આવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીધેલી હાલતમાં યુવતી પર ચડાવી છે કાર. જયપુરમાં યુવતીને કારથી કચડી નાખવાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ક્રિસમસની રાત્રે એવરલેન્ડ હોટલમાં મંગેશ, શ્રેયા, રાજકુમાર અને ઉમા પાર્ટી કરતા હતા, ત્યારે નજીવી બાબતે બોલાચાલી થતાં મંગેશ અને રાજકુમાર વચ્ચે ઝઘડો થયો હતો. પીધેલી હાલતમાં મંગેશે રોડ પર ઊભેલા રાજકુમાર અને ઉમા પર કાર ચડાવી દીધી હતી, જેમાં ઉમાનું ઘટના સ્થળ પર મોત નીપજ્યું છે. તેમજ રાજકુમાર ઘાયલ થતા હોસ્પિટલ ખાતે ખસેડાયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફ્રોડ લોન એપ્સ હટાવવા સરકારનો આદેશ. મંગળવારે કેન્દ્રીય મંત્રી રાજીવ ચંદ્રશેખરે જણાવ્યું છે કે અમે ફ્રોડ લોન એપ્સની જાહેરાત પર પ્રતિબંધ લગાવવાના છીએ. કેટલાક પ્લેટફોર્મ પર લોન એપ્સની જાહેરાત આવે છે. ઇલેક્ટ્રોનિક અને IT મંત્રાલયે તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મને એક અઠવાડિયામાં પોતાના પ્લેટફોર્મથી આવી જાહેરાત હટાવવા કહ્યું છે. મંત્રાલયે સ્પષ્ટ કર્યું છે કે જો જનતાની સાથે કોઈ છેતરપિંડી થશે તો જે તે પ્લેટફોર્મ તેના માટે જવાબદાર હશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આતંકનો ખાત્મો એ જ અમારું લક્ષ્ય. રક્ષામંત્રી રાજનાથસિંહ જમ્મુ કાશ્મીરની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં રાજૌરીમાં થયેલા શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ આપતા કહ્યું છે કે શહીદોને ભૂલી શકાય તેમ નથી. દરેક સૈનિક આપણા પરિવારના સભ્ય સમાન છે. અમે એ વસ્તુ નહીં સહન કરી શકીએ કે કોઈ તમારી તરફ જુએ. આવી ઘટનાને સાંખી લેવામાં આવશે નહીં. ભારતીય સેના કોઈ સામાન્ય સેના નથી. અમારો ઉદ્દેશ્ય માત્ર ને માત્ર જમ્મુ કાશ્મીરમાંથી આતંકવાદીઓનો સફાયો કરવાનો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.